પ્રશ્ન 1. સિંહની સરેરાશ ઉંમર કેટલી હોય છે? ઓપ્શન સી 30 વર્ષ સાચો જવાબ આવશે. પ્રશ્ન 2. ડેટોલ સાબુ કયા દેશની કંપની છે? ઓપ્શન સી ઇંગ્લેન્ડ સાચો જવાબ આવશે. પ્રશ્ન 3. વિશ્વની કઈ નદીનું પાણી હંમેશા ગરમ રહે છે? ઓપ્શન બી નાઇલ નદી સાચો જવાબ આવશે. પ્રશ્ન 4. કયા દેશમાં સૌથી વધુ પોલીસ છે? ઓપ્શન સી અમેરિકા સાચો જવાબ આવશે. પ્રશ્ન 5. વિશ્વનો સૌથી ઠંડો દેશ કયો છે? ઓપ્શન અ આઇસલેન્ડ સાચો જવાબ આવશે. પ્રશ્ન 6. 5 રૂપિયાની નોટ છાપવાનું ક્યારે બંધ થયું? ઓપ્શન બી 2009 સાચો જવાબ આવશે. પ્રશ્ન 7. કાચી બદામ કયો રોગ મટાડે છે? ઓપ્શન અ શુગર સાચો જવાબ આવશે. પ્રશ્ન 8. શું ખાવાથી કિડની સ્વાસ્થ્ય રહે છે? ઓપ્શન ડી ડુંગળી સાચો જવાબ આવશે. પ્રશ્ન 9. ચંદ્ર પર સૌપ્રથમ કયો છોડ ઉગાડવામાં આવ્યો હતો? ઓપ્શન બી કપાસ સાચો જવાબ આવશે. પ્રશ્ન 10. ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? ઓપ્શન બી કુવૈત સાચો જવાબ આવશે. પ્રશ્ન 11. ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા કરવામાં આવે છે? ઓપ્શન સી રાજસ્થાન સાચો જવાબ આવશે. પ્રશ્ન 12. ઘરમાં કયો છોડ લગાવવાથી મચ્છર નથી આવતા? ઓપ્શન સી તુલસી સાચો જવાબ આવશે. પ્રશ્ન 13. ગુલાબી કેળા ક્યાં થાય છે? ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા સાચો જવાબ આવશે. પ્રશ્ન 14. કયા જાનવરનું દૂધ વાદળી રંગનું હોય છે? ઓપ્શન અ ઓક્ટોપસ સાચો જવાબ આવશે.
પ્રશ્ન 15. બાજરીનો રોટલો ખાવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન બી કબજિયાત સાચો જવાબ આવશે. પ્રશ્ન 16. ભારતનો સૌથી ઊંચો દરવાજો કયો છે? ઓપ્શન બી બુલંદ દરવાજો સાચો જવાબ આવશે. પ્રશ્ન 17. શું ખાવાથી કિડની સાફ રહે છે? ઓપ્શન સી મૂળા સાચો જવાબ આવશે. પ્રશ્ન 18. માટલાનું પાણી પીવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન સી પેટની સાચો જવાબ આવશે. પ્રશ્ન 19. સૌથી મોંઘી કોફી કયા જાનવરના મળમાંથી બને છે? ઓપ્શન બી બિલાડીના સાચો જવાબ આવશે. પ્રશ્ન 20. કયા ઝાડનું છાલ લગાવવાથી સફેદ ડાઘ મટી જાય છે? ઓપ્શન સી વાંસની છાલ સાચો જવાબ આવશે. પ્રશ્ન 21. કયું પક્ષી દૂધ આપે છે? ઓપ્શન બી ચામાચીડિયું સાચો જવાબ આવશે. પ્રશ્ન 22. લાલ કિલ્લામાં કુલ કેટલા રૂમ છે? ઓપ્શન બી 6 રૂમ સાચો જવાબ આવશે. પ્રશ્ન 23. કેળા ખાવાથી શું સ્વસ્થ રહે છે? ઓપ્શન અ હૃદય સાચો જવાબ આવશે. પ્રશ્ન 24. કેળા ખાવાથી શરીરના કયા અંગને મજબૂત કરે છે? ઓપ્શન અ આંતરડા સાચો જવાબ આવશે. પ્રશ્ન 25. 100 રૂપિયાની નોટમાં કેટલી ભાષા લખેલી છે? ઓપ્શન સી 17 ભાષા સાચો જવાબ આવશે. પ્રશ્ન: કયા ઝાડના પાન હીરા કરતા પણ મોઘા છે? ઓપ્શન ડી કોન્ટ્રે સાચો જવાબ આવશે. પ્રશ્ન: કઈ શાકભાજી ખાવાથી યાદશક્તિ વધે છે? ઓપ્શન ડી પાલક સાચો જવાબ આવશે.